આપણે જે જોઈ રહ્યા છીએ તે એક ભાજી છે. આ શેની ભાજી છે એને આપણે જાણવા કોશિશ કરીશું. આ એક કોલિયારના ઝાડ પર થતી એક ભાજી છે. કોલિયારનું ઝાડ કમસે કમ 25થી 30 ફૂટ ઊંચાઈ ધરાવે છે અને હવે તે વૃક્ષ ઝાડ એ ખૂબ ઓછા પ્રમાણમાં જોવા મળે છે. ધીરે ધીરે લુપ્ત થતા જાય છે. ખાસ કરીને ગામડાની અંદર જોવા મળે છે. આ એના પાકા થયેલા પાંદડા છે. તો ખાસ કરીને આપણે આના વિશે જાણીએ, સમજીએ. આ કોલિયારની ભાજી છે, ખૂબ સુંદર, અતિ સુંદર. આને સરસ રીતે કટિંગ કરી અને જેમ તાંદળજાની ભાજી બનાવીએ એમ કોરી કોરી ભાજી ડુંગળી લસણનો વઘાર કરીને બનાવવામાં આવે તો ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. સ્વાસ્થ્ય માટે ખૂબ સારી છે. આયુર્વેદની અંદર પણ આ એક ખૂબ ઉપયોગી કહેવાય છે. આપણું સ્વાસ્થ્ય ખૂબ સરસ રીતે સારી રીતે જળવાય છે, તંદુરસ્ત રહી શકાય છે આ ભાજી ખાવાથી. મકાઈનો રોટલો અને આ કોલિયારની ભાજી ખૂબ સુંદર સ્વાદે હોય છે. તો આપ પણ આ કોલિયારની ભાજી વિશે જાણો, માણો અને એને કોશિશ કરો કોલિયારની ભાજીને ખાવા માટેની. ખૂબ જ સરસ આ કોલિયારની ભાજી છે, સ્વાસ્થ્ય માટે ખૂબ સારી છે. આપ જોઈ શકો છો, આવા મોટા મોટા ડૈરા છે એના, મોટા મોટા પાન છે, બિલકુલ કૂણા પાન છે. અને આ ભાજીને હવે બનાવવાની તૈયારી કરી રહ્યા છે. આ ખૂબ સુંદર છે, આપ જોઈ શકો છો. તો આવા વિડીયો જોવા માટે આપ બન્યા રહેશો અમારી ચેનલ પર. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક પણ કરી દેજો. મળીએ નવા વિડીયોની અંદર.